નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તંત્રની બેદરકારીને લઈને બ્રિજ તૂટવાના બનાવો દિવસે ને દિવસે હવે વધી રહ્યા છે, ત્યારે ગુજરાતભરમાં પણ આવા અનેક બ્રિજો છે જે પડવાના વાંકે ટકી રહ્યા છે. આવા જ બ્રિજો છોટાઉદેપુર જિલ્લાના national highway number fifty six ઉપર આવેલા છે, જે ક્યારે પણ ધરાશાયી થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લામાંથી નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ પસાર થાય છે. તેની ઉપર અનેક બ્રિજો આવેલા છે, જેની સમય મર્યાદા પૂરી થઈ હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી રહી નથી. જૂના અને જર્જરિત આ બ્રિજો પર ફક્ત લીપાપોતી કરી ટકાવી રાખવામાં આવી રહ્યા છે. નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ જે જબુગામ પાસેથી પસાર થયા છે અને મેરિયા નદી ઉપરનો બ્રિજ જોતા એક વખત એમ લાગશે કે આ બ્રિજ ગમે ત્યારે ધરાશાયી થઈ જશે. જ્યાં જુઓ ત્યાં તિરાડો અને મસમોટા ખાડા પડી ગયા છે. રાહદારીઓને વાહન લઈ પસાર થવું તે પણ મુશ્કેલ બન્યું છે. બોર્ડરની નજીક આવેલા જિલ્લાની સૌથી મોટી ઓરસંગ નદી પરના બ્રિજ પરથી પસાર થવું તો જાણે લોખંડના ચણા ચાવવા બરાબર લાગી રહ્યું છે. આ બ્રિજનો એક ભાગ ઓગણીસો એકાણુંમાં ધરાશાયી થયો હતો, જેમાં એસટી નિગમ મોડાસર ગામ પાસે ખોટકાયેલ બસનું રિપેરિંગ કરવા જઈ રહી હતી. તે બસ રાત્રિના સમયે ખાબકી હતી. બસના ડ્રાઈવરનો આજ દિન સુધી પત્તો લાગ્યો નથી. રાત્રિના સમય હતો, કેટલાય વાહનો ખાબક્યા હશે તેની કોઈ જાણ નથી. આ બનાવ બાદ તૂટેલા એક ભાગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને બીજો ભાગ આજે પણ જેમનો તેમ છે. આ બ્રિજ હવે ઝૂલી પણ રહ્યો છે, છતાં આ બ્રિજનું સમારકામ કરી ટકાવી રાખવામાં આવ્યો છે. વાહન ચાલકો આજે પણ આ જોખમી બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. આ બ્રિજ પરથી પસાર થતા હજારો વાહનો મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફ જઈ રહ્યા છે.
મેરિયા નદીનો પુલ, જે જબુ ગામને જોડતો પુલ છે અને અહીંયાથી છોટાઉદેપુર જિલ્લામાં જવાય એનો અવર જવર હતો, પણ સિહોદનો પુલ તૂટી જવાથી અત્યારે મેરિયા સુધીનો આ પુલ ચાલે છે. અત્યારે અહીંયાથી આ પુલ પરથી પચાસ પચાસ સાઠ સાઠ ટનના કારબા અરે હાઈવા એ રેતીની ટ્રકો ને એ બધું ચાલે છે. એના લીધે આ પુલ બહુ જર્જરિત થઈ ગયેલો છે. અહીંયાથી નાની નાની ગાડીઓ પસાર થાય છે. કાલ ઉઠીને અહીંયા ગાડીથી અહીંયાથી આ ગાડીઓ પસાર થાય છે અને કાલ સુધીને આ પુલ જો અહીંયા ગાડી તૂટી જાય તો તંત્ર શું કરે છે? જાનહાની પાદરાની જેમ પાદરામાં જે પુલ તૂટી ગયો અને એ રીતે અહીંયા ગાડી પુલ તૂટી જશે ને જાનહાનિ થશે ત્યારે તંત્ર તેની રાહ જુએ છે. એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ, કલેક્ટરને બી કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બંને પુલનું સમારકામ થાય, સમાર અરે ચકાસણી થાય અને એનું સમારકામ થાય.
આ પુલની ગંભીર સ્થિતિ દેખાઈ રહી છે. આમ રોજે ભારે વાહનો ચાલે છે, એના હિસાબે વધારે જર્જરિત થતો જાય છે પુલ. અને સરકારશ્રીને એવી અપીલ છે કે વહેલા તકે આ પુલનું કામકાજ ચાલુ કરે અને આની સ્થિતિ જળવાઈ રહે, કેમ કે આખું પુલ ધ્રુજી ઉઠે છે મોટા વાહનોના હિસાબે.
હાલમાં તો આપણે કહીએ એમ તમે જોઈ શકો છો, પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે અને વધારે જર્જરિત થતો જાય છે. તે સરકારશ્રીને અપીલ છે કે વહેલા તકે આ કામકાજ પૂર્ણ કરે.
અને પેલું જે બ્રિજ પડી ગયું એવી
જે વડોદરામાં જે ઘટના બની છે એવી ઘટના અહીંયા ના બને, આપણે એ જ માંગ છે. બીજું સરકારશ્રીને કશું.
વર્ષોથી વાહન ચાલકો બુમરાણ મચાવે છે, પણ તંત્ર તેમની વાત સાંભળવા તૈયાર નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આજ નેશનલ ફિફ્ટી સિક્સ ઉપર આવેલ પાવી જેતપુર નજીકના બ્રિજના બે વર્ષ પહેલા બે ટુકડા થયા, જેને લઈ રાહદારીઓ આજે પણ છોટાઉદેપુર જવું હોય તો ચાળીસ કિલોમીટરનો ચકરાવો લગાવી રહ્યા છે. આવા તો અનેક બ્રિજો છે જે ક્યારે પણ લોકોના ભોગ લઈ શકે તેવી સ્થિતિ જોવાઈ રહી છે, પણ અધિકારીઓને જાણે કોઈ પડી હોય તેમ લાગતું જ નથી.
છોટાઉદેપુરની અંદર એક મેરિયા પલ આવેલો છે, એમાં બહુ પલની પરિસ્થિતિ ખબર છે. આ ખાડા પણ બહુ એટલા બધા પડી ગયા છે, મોટી ટ્રક આવે તો બાઇક વાળો એમ ધરુજે છે. આજે સવારમાં બી એક બરોડાની અંદર પલ તૂટવામાં આવ્યો છે, છ થી સાત જણના મૃત્યુ પામેલા છે. એટલે સરકારને નમ્ર વિનંતી કે આ પુલને વહેલી તકે બીજો બનાવે અથવા એની તૈયારીઓ કરે, એવું અમારી માંગ છે સરકારને.
આ પુલ તૂટી જાય તો શું પરિસ્થિતિ થાય?
આ પુલ તૂટી જાય તે બહુ લોકોને પરિસ્થિતિ ખરાબ આવે છે. બે કિલોમીટરને લીધે આખું પચીસ કિલોમીટર ફરવું પડે. એવી રીતે સિહોર ચોકડીવાળા વિસ્તારોને ખબર છે કે ખાલી બે કિલોમીટરની અંતરે પચીસ કિલોમીટરનો ફેરો કરવામાં આવે છે.
કઈ શું પરિસ્થિતિ?
તે બી પલ તૂટ્યો છે. એટલે સરકારને એવી માંગ છે કે વહેલી તકે બનાવે. ડાયવર્ઝન બનાવ્યું છે તોય પણ બે વટા ધોવાઈ ગયું છે. એ સાત કરોડ રૂપિયા પાણીમાં ગયા છે સરકારના.
બોડેલી અને જબુગામ પાસેના બ્રિજનું સમારકામ નહીં પણ હવે નવીનીકરણ કરવામાં આવે તે જરૂરી છે, પરંતુ તંત્રને કંઈ પડી હોય તેમ લાગતું નથી. સવાલ એ ઊભો થાય છે કે કોઈ દુર્ઘટના સર્જાય તો તેની શું તંત્ર રાહ જોઈ રહી છે?
અમે વર્ષોથી રજૂઆત કરી. આજે જે પાદરાની ઘટના બની એ જ પરિસ્થિતિ અહીંયા છે. અહીંયા આગળ જે જબુગામ મેરિયા વચ્ચેનો બ્રિજ છે એના નીચે જે કામ થયું છે ઉનાળામાં એ થયું છે કે નહીં ને કેટલા પૈસા ફળવાયા છે એની તપાસ કરો તો મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. કોઈ પણ સરકારી અધિકારીને પૂછો કે કેટલું કામ થયું છે અને કેવું થયું છે, તમે નીચે જઈને જુઓ બધું ખોદાઈ ગયું છે. આ પુલો જે છોટાઉદેપુર જિલ્લામાં જર્જરિત પુલો થયા છે રેત ખનનની લીધે જ થયા છે. અહીંથી પાંચસો મીટરથી બધું ખોદાણ થયું છે. અહીંથી કલેક્ટર છડકે છે, બધા જ અધિકારીઓ છડકે છે, એમને શું દેખાતું નથી? આ આ પુલ પર પર જમ્પ મારે છે. તમે હમણાં આવીને જોઈ જાઓ, અમે ઓરસંગ મેરિયા બ્રિજ ઉપર છે ને આ અત્યારે આ પાદરાનું જે બન્યું છે એના લીધે આ તંત્ર સુધારો વધારો કરવા આવ્યું છે, તેના માટે પબ્લિકને આપના લોકલાડીલા ધારાસભ્ય જે કાલે એવું કીધું કે કાઠિયાવાડના લોકો આવીને અહીંયા જે કોન્ટ્રાક્ટ લે છે, તો એમને મેં એક વિનંતી કરું છું કે તમે રજૂઆત સારી કરી છે, તો આ ઓરસંગમાં જે ખનન થાય છે એમાં બધા જ કાઠિયાવાડીને સુરતી લોકો છે કે એમને આ વિસ્તારને ખંડેર બનાવી દીધો છે. આ પબ્લિકે તમને ચૂંટીને મોકલ્યા છે, તો તમને જો આટલું ખબર પડી તો હવે તમે એ તપાસ કરો કે આ રેતીના મોટા મોટા ઢગલા થાય છે, મોટા મોટા હાઈવા ભરીને જાય છે, પચાસ પચાસ ટનના હાઈવા ભરીને જાય છે, તેના માટે તમે શું કરો, કેમ બંધ નથી કરાવતા? બીજી એક મારી નમ્ર અપીલ છે કે અહીંના જે રેતી એસોસિએશનના જે પ્રમુખ છે તે કઈના છે, કાઠિયાવાડના છે, કઈના છે? તો તમે એ બધું તમે શું જોયું અત્યાર સુધી? આજે તમે જે કહો છો એ સારી રજૂઆત છે, પણ આ આ બાબતે તમે એનું એ કરો એ મારી નમ્ર અપીલ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.